Khodal Choru ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે અમે આપના માટે ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકામાં આવેલું જામણા એટલે કે આસુદેવ મહાદેવની કથા લઈને આવ્યા છીએ. આસુદેવ મહાદેવને વાસુદેવ બાપાના હુલામણા નામથી ઓળખવામાં આવે છે. ગાંધીનગર જિલ્લાથી 22 કિલોમીટર દૂર અને ગાંધીનગર અંબાજી રોડ પર આવેલું જામણા એટલે કે આસુદેવ મહાદેવ. આસુદેવ મહાદેવની બાંધણી 700 વર્ષ પૂર્વેની હોય તેવું જાણવા મળે છે, એટલે કે 1356 પહેલાંની આ બાંધણી છે અને તેની મૂર્તિ પર 1356ની સાલ લખવામાં આવેલી છે. આ લેખ ઉપરથી માલુમ પડે છે કે આ સાલમાં મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવેલો છે. આથી દેવાલય હજારો વર્ષો પહેલાં હોવાનું મનાય છે. આ મંદિર 1 ફ્લોંગ લાંબુ અને 50 ફૂટ પહોળું છે. આસુદેવ મહાદેવની મૂર્તિ કાળા વિષ્ણુ ભગવાન અને રણછોડરાયને મળતી આવે છે. આ દેવાલયની વિશિષ્ટતા એ છે કે તેમાં કોઈ લિંગ કે પગની ખરી નથી, પરંતુ મૂર્તિ છે. મૂર્તિને ઘણો સમય થવાથી ઘસાઈ ગયેલ અને જીર્ણ છે. આના ઉપરથી 60 ફૂટ ઊંચાઈનું શિખર ધરાવતું મંદિરના ટાઈપનું ઘુમ્મટવાળું સ્થાપત્ય છે. પ્રવેશદ્વાર 4 ફૂટનું છે. અંધશ્રદ્ધાળુ પણ અજાણે નમન કરે તેવા આશયથી કારીગરે બાંધેલ છે. બાંધણીની વિશિષ્ટતા એ છે કે સૂર્યોદયે પ્રથમ કિરણ અને સૂર્યાસ્તે છેલ્લું કિરણ મૂર્તિ પર અવશ્ય પડે છે. પીઠના ભાગમાં એક નાની બારી છે. બહાર નીકળતા જ બે નાના દરવાજા છે. એની આગળ એક મોટો ઘુમ્મટ છે. તેની આજુબાજુ 20 ઘુમ્મટોવાળા દરવાજા છે. બહાર નીકળતા બે નાના દરવાજા છે. એમ કુલ 78 દરવાજા છે અને 32 નાના મોટા ઘુમ્મટ છે. બીજાપુર જેવા અહીં પણ પડઘા સંભળાય છે. એની આગળ નીલકંઠ મહાદેવનું દેવાલય છે. તે પ્રથમ નાનું દેવળ હતું. તે પછી ગામે નવીન બાંધકામ કરી અને ઘુમ્મટવાળું દેવાલય બનાવ્યું છે. મંદિરની બાજુમાં કાળભૈરવનું સ્થાપત્ય છે. હનુમાનજી, ગણપતિ મહારાજ પણ બિરાજમાન છે. કાળભૈરવને લોકો હાજરા હજુર ભૈરવ તરીકે ઓળખે છે. ભૈરવની બાજુમાં શેટલિયા વીરની દેરડી છે. આ સ્થાપત્યને આવરી લેતો ફરતો કોટ છે. આ મંદિરની બાંધણી રાજમહેલ જેવી લાગે છે. મહાદેવની વિશિષ્ટતા એ છે કે સાચી હકીકત જાણવા મળતી નથી. ડૉક્ટર હરિભાઈ ગોદાણી આ લેખ જોઈ ગયા હશે. તેમના કહેવા પ્રમાણે 1300ની સાલ આસપાસ કોઈ સતીએ આ મંદિરનું સમારકામ કરાવેલું છે. મંદિરનું સ્થાપન 1356 પહેલાં ઘણા વર્ષોનું હોવું જોઈએ. આ અંગે પુરાતત્વ ખાતાએ સક્રિય રસ લઈ આવા જૂના પુરાણા સ્થાપત્ય માટે કંઈક પ્રયત્ન કરવાનો ઘટે છે. આસુદેવ મહાદેવની બાજુમાં 12 જ્યોતિર્લિંગોનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે, એટલે કે અહીં આપણને બારે બાર જ્યોતિર્લિંગોના દર્શન એકસાથે થઈ શકે છે. 12 જ્યોતિર્લિંગોની મિત્રો વાત કરીએ તો આપણને 99% ગુજરાતીઓને મહાદેવજીના આ જ્યોતિર્લિંગોનો શ્લોક કંઠસ્થ હોય છે.
જેવો કે સૌરાષ્ટ્રે સોમનાથમ ચ શ્રીશૈલે મલ્લિકાર્જુનમ ઉજ્જૈન્યા મહાકાલમ ઓમકારમ મમલેશ્વરમ પરલ્યામ વૈદ્યનાથમ ચ ડાકિન્યામ ભીમશંકરમ સેતુબંધે તુ રામેશમ નાગેશમ દારુકાવને વારાણસ્યા તુ વિશ્વેશમ ત્ર્યંબકમ ગૌતમી તટે હિમાલયે તુ કેદારમ ધુષ્મેશમ ચ શિવાલયે એતાની જ્યોતિર્લિંગાની સાયં પ્રાતઃ પઠેન્નર સપ્તજન્મ કૃતમ પાપમ સ્મરણેન વિનશ્યતિ. 12 જ્યોતિર્લિંગોની સાથે સાથે અહીં શેટલિયા વીરદાદાની મૂર્તિ પણ પ્રસ્થાપિત કરવામાં આવેલ છે. અત્યારે જેમ મહીસાગર બાજુના ભાઈઓ મહીના સમ ખાય છે, તેમ ગામના બાળકથી માંડી વૃદ્ધ સુધીના વ્યક્તિ શ્રી આસુદેવ બાપાના સમ ખાય છે. કોઈએ કાંઈ પણ કર્યું હોય તો એને આસુદેવનું નામ બોલવાનું કહેતા જ તે સાચું બોલે છે. છોકરાના જન્મ પછી પ્રથમ વખતે છોકરાના વાળ કાઢવાની ક્રિયા, જે ગામઠી ભાષામાં બાબરી ઉતારવાની ક્રિયા કહેવામાં આવે છે, તે મહાદેવની હાજરીમાં કરવામાં આવે છે અને તે પછી બ્રહ્મભોજન કરાવવું પડે છે. દરેકના ભાઈઓમાં આ ક્રિયા એમના બાળકો પૂરતી મર્યાદિત નથી, પરંતુ એમનાએ ભાણિયાની લટ એટલે કે વાળ અહીં ઉતારવામાં આવે છે. દરેક છોકરા વખતે નોરતે બેસવું પડે છે. આ નોરતા આસો સુદ એકમથી આસો સુદ આઠમ સુધીના હોય છે. પ્રથમ 4 દિવસ એકલા પાણી ઉપર ઉપવાસ કરવાના હોય છે, જ્યારે આસો સુદ પાંચમથી આઠમ સુધી આંબલાના કાતરા અને સાકર ખાઈને પણ ઉપવાસ કરવાના હોય છે. અમને યાદ છે ત્યાં સુધીમાં 8 દિવસમાં કોઈ પણ અણબનાવ બન્યો નથી. ત્યારબાદ વરઘડિયાના છેડાછોડી પણ અહીં છોડવામાં આવે છે. મંદિરના પરિસરમાં બાળકોને રમવા માટેનું સુંદર એટલે કે લપસાણી, હિંચકા વગેરેની વ્યવસ્થા છે. મીઠા અને ઠંડા પાણીની પરબ પણ બનાવવામાં આવેલી છે. સાથે સાથે અહીં અન્નક્ષેત્ર એટલે કે પ્રસાદી લેવા માટે મોટા મોટા એવા હોલની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. આ હોલ એ રીતે બનાવવામાં આવેલા છે કે જ્યાં કોઈપણ વ્યક્તિને પોતાનો લગ્ન પ્રસંગ જેવો સમારોહ કરવો હોય, કોઈ યજ્ઞ હોમ હવન કરવો હોય, કોઈ ધાર્મિક પ્રસંગ કરવો હોય તો પણ તે લોકો આનો ઉપયોગ સ્વેચ્છાએ કરી શકે છે. સાથે સાથે આ જ મંદિરના પરિસરમાં એક યજ્ઞશાળાનું પણ પ્રસ્થાપન કરવામાં આવેલું છે. યજ્ઞશાળાની અંદર વેદોક્ત સૂત્રોચ્ચાર સાથે હોમ હવન વિધિ થતી હોય છે. બીજું કે આ મંદિરની એક એવી ગાથા છે કે આ જામડાવાળા મંદિરમાં મહાદેવજીનો ઉપરનો એટલે કે ધડનો ભાગ બિરાજમાન છે, જ્યારે આનો નીચેના પગનો ભાગ એ હિંમતનગરથી 8 કિલોમીટર દૂર એવું ફરી જ બીજું એક જામડા એવું ગામ છે, ત્યાં મહાદેવજીના પગનો ભાગ બિરાજમાન છે. મિત્રો, આ વિડીયોમાં અમે ગાંધીનગર જિલ્લાના તાલુકાના કલોલ ગામનો ઇતિહાસ લઈને આવ્યા છીએ.
કલોલ તાલુકાના જામડા તાલુકાના.
મિત્રો, અમારા બીજો વિડીયોમાં અમે હિંમતનગર બાજુનું જે જામડા ગામ છે, એટલે કે આ જ મહાદેવજીનો જે પગના નીચેનો ભાગ છે તેનો અમે વિડીયો અને કથા લઈને આવીશું. જો તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. સાથે સાથે અમે આ લેખ અમારી પાસે ઉપલબ્ધ માહિતીના આધારે બનાવેલ છે, તો તેમાં કોઈ ભૂલચૂક જણાતી હોય અથવા તો તમારી પાસે કોઈ વધારાની માહિતી હોય તો તેઓ તમે અમને કમેન્ટ દ્વારા જણાવી શકો છો. અમે અમારી યુટ્યુબ ચેનલમાં તેનું રજૂઆત કરીશું. અમારા આ વિડીયોમાં કોઈ ધર્મ, જાતિ, જ્ઞાતિને વિરોધ કરવાનો કે તેમની કોઈ હાનિ પહોંચાડવાનો કોઈ જ ઈરાદો નથી. માટે અગર આમાં કોઈ ક્ષતિ હોય તો તેની તમારે નોંધ લેવી. જય ભોળાનાથ, જય આસુદેવ મહાદેવ, જય શેટલિયા વીરદાદા.